આજે તો એકારે બે ડી બીએમડબલ્યુ ગાડી જોડાઈ લીધી. બીએમડબલ્યુ ગાડી લઈને ઘરે આવ્યા હતા તો મારે શિવાની બેન થાળીને એવું ક્યારે લઈને ઉભા રહી કે મારે તો સાંડલા કરવાના છે. સાંડલા કરીને ચોખા ઓલા કર્યા ને પછી પાછા કે મારે તો આરતી ઉતારવી છે, શિવાની બેન કહે છે. તો શિવાની બેન આરતી ઉતારી. કે એક એક ગાડી હતી અમારા શુભમભાઈ હતું ને એક ગાડી હતી અમારા ભત્રીજા હતું. જો અમારા ભત્રીજાની ગાડી હવે આવી. જો એને એમને પણ એમને બેન પ્રાથવી બેન સાંડલા કરવા મળ્યા છે, એને પણ આરતી ઉતારી નાખી. જો બે બીએમડબલ્યુ ગાડી આવી ગઈ છે. અમારો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો અને આગળ ને આગળ સપોર્ટ કરો. ઉભા રહેજો એક જ મિનિટ. ઘડીક ઉભો રહે. હાકો હાલો હાલો, જવા દો જવા દો.
ઈ આ શૂટિંગ ઉતારે પછી ઓલા મૂકશે
એમ ના
ઢળે તો રાખ ઓલાને બળ કરાયમાં.
ભટકાડી દીધી હો. બસ શુભમ, આ બાજુ જોવો દીદી કા, આ બાજુ જોવો.
જા ઉતરે ની જો.
જા શુભમ દીદી, આને ઉતારી લો કે જા દો.
ના ના, એને ન ઉતારો, એ ભલે રહ્યો. એને તો રાઉન્ડ મરાવાના છે. હાલે રાઉન્ડ માર્યો હવે.
આમ જા દે.
ફે આમ આમ ચકડું ફેરવે અહીંયા.
ઠેક આમ.
શુભમભાઈની નવી ગાડી.